જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ષષ્ઠ સ્કંદ અધ્યાય 12. ઇન્દ્રે વૃત્તાસુરનો વધ કર્યો. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજા, એમ યુદ્ધમાં પોતાના શરીરને તજવા ઈચ્છતો અને વિજય કરતા મૃત્યુને જ શ્રેષ્ઠ માનતો વૃત્તાસુર હાથમાં ત્રિશૂલ લઈ જેમ પ્રલયકાળના જળમાં કૈટભ દૈત્ય મહાપુરુષ શ્રી વિષ્ણુ સામે ઘસ્યો હતો તેમ ઇન્દ્ર સામે ઘસ્યો. પછી પ્રલયકાળના અગ્નિ સમાન તીક્ષ્ણ શિખાવાળા ત્રિશૂલને ભમાવી તે વીર અસુર રાજાએ બળથી ઇન્દ્ર સામે ફેંક્યું અને ઓ પાપી, હવે તું મરવાનો છે એમ ક્રોધથી ગર્જના કરી કહ્યું. તેણે ફેંકેલું એ ત્રિશૂલ આકાશમાં આવતું હતું ત્યારે તે ચાલતા સૂર્ય જેવું અને અંગારા જેવું મુશ્કેલોથી જોવાય તેવું હતું. તેને જોઈને જરા પણ ગભરાયા વિના ઇન્દ્રે 100 આરાવાળા વ્રજથી તેને કાપી નાખ્યું અને સર્પરાજના શરીર જેવા વૃત્તાસુરના જમણા હાથને પણ કાપી નાખ્યો. એ રીતે એક હાથ કપાયો એટલે અત્યંત આવેશમાં આવેલા વૃત્તાસુરે વ્રજ ધરતા ઇન્દ્રની સમીપ જઈ તેને તથા તેના હાથી રાવતની હડપચીમાં મોટી ભોગળનો પ્રહાર કર્યો, જેથી ઇન્દ્રના હાથમાંથી વ્રજ પડી ગયું. વૃત્તાસુરનું કર્મ અતિ અદ્ભુત હતું. તેની દેવો, અસુરો, ચારણો તથા સિદ્ધોના ટોળા પ્રશંસા કરવા લાગ્યા અને ઇન્દ્રનું સંકટ જોઈ હાહાકાર કરવા લાગ્યા. શત્રુની સમક્ષ એ રીતે પોતાના હાથમાંથી વ્રજ પડી ગયું એથી ઇન્દ્ર શરમાઈ ગયો. તેણે તે વ્રજ લીધું નહીં એટલે વૃત્તાસુર તેને કહેવા લાગ્યો, તું તારું વ્રજ લઈ પોતાના શત્રુને મારી નાખ. આ ખેદ કરવાનો વખત નથી. જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરવામાં સમર્થ સર્વજ્ઞ અને સનાતન આદ્ય પુરુષ વિના બીજા જે પુરુષો કેવળ પરાધીન જ હોય એકબીજાને મારી નાખવા ઘસી જઈ યુદ્ધ કરવા ઈચ્છે છે તેનો સદાકાળ વિજય હોતો જ નથી. પણ કોઈ કાળે જય તો કોઈ કાળે પરાજય થાય છે. લોકપાલો સહિત આ સમગ્ર લોકો પરાધીન હોય જેને વશ રહી જાળમાં બંધાયેલા પક્ષીઓથી પેઠે ચેષ્ટા કરે છે તે કાળ સ્વરૂપ ભગવાન જ જય પરાજયમાં કારણ છે. ઇન્દ્રિય શક્તિ, માનસિક શક્તિ, શારીરિક શક્તિ, પ્રાણ, અમરપણું અને મૃત્યુ એ બધું કાલ સ્વરૂપ ભગવાન જ છે. આમ તે ભગવાનને સર્વનું કારણ ન જાણીને લોકો જડ શરીરને સર્વનું કારણ માને છે. જેમ લાકડાની પૂતળી અને યંત્રમય મૃગલો તેના સંચાલકને આધીન છે તેમ હે ઇન્દ્ર, સર્વ પ્રાણીઓ પરમેશ્વરને આધીન છે એમ તું જાણ. પુરુષ, પ્રકૃતિ, મહત્તત્વ, અહંકાર, પાંચ ભૂતો, ઇન્દ્રિયો ને અંતઃકરણ એ તેમની કૃપા વિના સૃષ્ટિ આદિ કરવાનો સમર્થ થતા નથી. એ ન સમજનારો મનુષ્ય જ અસમર્થ એવા પોતાના ઈશ્વર માને છે.
ખરી રીતે ઈશ્વર પોતે જ પ્રાણીઓ દ્વારા પ્રાણીઓને સર્જે છે અને સંહારે છે. જેમ પોતાની ઈચ્છા ન હોવા છતાં મનુષ્યને આયુષ્યનો નાશ, અલક્ષ્મી, અપકીર્તિ અને ઐશ્વર્ય તથા બીજા મનોરથોના પણ નાશ પ્રાપ્ત થાય છે, તેમ તે જ સમયે આયુષ્ય, લક્ષ્મી, કીર્તિ, ઐશ્વર્ય તથા બીજા પણ ઈચ્છિત મનોરથો મળે છે. માટે અપકીર્તિ કે કીર્તિમાં, જય કે પરાજય, સુખ કે દુઃખમાં અને મૃત્યુ કે જીવનના સમાન ભાગે રહેવું. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ પ્રકૃતિના ગુણો છે, આત્માના ગુણો નથી. આત્મા તો માત્ર એમાં સાક્ષી છે. એમ જે જાણે છે તે બંધાતો નથી. હે ઇન્દ્ર, તું મારા તરફ દ્રષ્ટિ કર. હું યુદ્ધમાં હાર્યો છું. મારા આયુધો અને એક હાથ પણ કપાયો છે, છતાં તારા પ્રાણ લેવાની ઈચ્છાથી યથાશક્તિ પ્રયાસ કરું છું, પણ તારી પેઠે ખેદ કરતો નથી. આ યુદ્ધ એક જાતનો જુગાર જ છે. આમાં પ્રાણ શરત છે, બાણો પાસા છે અને વાહનો ખાના છે. એમાં કોનો જય કે કોનો પરાજય થશે એ કોઈ જાણતું નથી. શ્રી સુખદેવજી બોલ્યા, વૃત્તાસુરનું એ નિષ્કપટ વચન સાંભળી ઇન્દ્ર તેની પ્રશંસા કરવા લાગ્યો અને વ્રજ લઈ આશ્ચર્ય રહિત થઈ હસીને તેને કહેવા લાગ્યો. ઇન્દ્ર બોલ્યો, અહો હે દાનવ, તું સિદ્ધ છે, કારણ કે તારી આવી બુદ્ધિ છે. સર્વના આત્મા અને મિત્ર જગતના ઈશ્વરને તે સર્વ પ્રકારે સેવ્યા છે. ખરેખર તું લોકોને મોહ પમાડનારી વિષ્ણુ ભગવાનની માયાને તર્યો છે, કારણ કે તું અસુરી ભાવ છોડી મહાપુરુષપણું પામ્યો છે. ખરેખર આ મોટું આશ્ચર્ય છે કે તું રજોગુણી પ્રકૃતિવાળો હોવા છતાં તને સત્વમય ભગવાન વાસુદેવમાં આવી દ્રઢ બુદ્ધિ થઈ છે. જેને મોક્ષના અધીશ્વર ભગવાન શ્રી હરિમાં ભક્તિ હોય અને જે સચ્ચિદાનંદ સ્વરૂપ અમૃતના સમુદ્રમાં રમતો હોય તેને ક્ષુદ્ર ખાડાના જળ જેવા સર્વગાદી શું પ્રયોજન હોય? શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, ધર્મ જાણવાની ઈચ્છાથી પરસ્પર એમ કહેતા તે બંને મહાપરાક્રમી અને યુદ્ધ ક્ષેત્રના નાયક ઇન્દ્ર તથા વૃત્તાસુર યુદ્ધ કરવા લાગ્યા. હે રાજા, શત્રુઓને દમનારા વૃત્તાસુરે લોખંડની ભયંકર ભોગળ ડાબે હાથે ભમાવીને ઇન્દ્ર સામે ફેંકી, પણ ઇન્દ્ર વૃત્તાસુરની તે ભોગળને તથા હાથીની સૂંઢ જેવા તેના હાથને 100 આરાવાળા વ્રજથી એકી સાથે કાપી નાખ્યા. એ રીતે મૂળમાંથી કપાયેલા બે હાથમાંથી લોહી ઝરતો તે અસુર ઇન્દ્ર પ્રહાર કરેલો અને કપાયેલી પાંખોવાળા પર્વતની જેમ આકાશમાંથી પડ્યો હોય તેમ શોભતો હતો.
પછી તે દૈત્ય પોતાના નીચલા જડબાને પૃથ્વી ઉપર તથા ઉપરના જબડાને આકાશમાં રાખી આકાશ જેવા ગંભીર મુખથી, સર્પ જેવી ઉગ્ર જીભથી અને કાળ સરખી દાઢોથી જાણે ત્રણેય જગતને ગળી જવા તૈયાર થયો હોય તેમ ઘણું મોટું શરીર ધારણ કરી બળપૂર્વક પર્વતો ફેંકવા લાગ્યો. તે જાણે પગે ચાલતો પર્વત હોય તેમ પોતાના પગ વડે પૃથ્વીને ચૂર્ણ કરતો ઇન્દ્ર સામે ખસી જઈ વાહન સાથે તેને ગળી ગયો. જેમ મહાબળવાન અને મહાપરાક્રમી અજગર હાથીને ગળી જાય તેમ વૃત્તાસુર ઇન્દ્રને ગળી ગયો. તે જોઈ પ્રજાપતિઓ અને મહર્ષિઓ સહિત દેવતાઓ અરે રે, બહુ જ ભૂંડું થયું એમ ખેદ કરતા બૂમો પાડવા લાગ્યા. ઇન્દ્ર એ પ્રમાણે અસુર રાજાથી ગળી જવાયો છતાં તેના પેટની અંદર જઈ મરણ પામ્યો નહીં, કારણ કે તે મહાપુરુષ શ્રી નારાયણ રૂપી કવચથી અને યોગ માયાના બળથી સુરક્ષિત હતો. પછી મહાસમર્થ ઇન્દ્ર તેના પેટને વ્રજથી ચીરી નાખી બહાર નીકળ્યો અને જેમ પર્વતના શિખરને કાપે તેમ તેણે શત્રુના મસ્તકને બળથી કાપી નાખ્યું. એ સમયે શીઘ્ર વેગવાળા ઇન્દ્રના વ્રજે વૃત્તાસુરને મારવા માટે ચારે તરફ ઘૂમીને તેની ડોકને કાપી નાખી અને 360 દિવસે તે ડોક કાપી. એ વખતે આકાશમાં દંદુભી નગારા વાગ્યા. મહર્ષિઓના સંઘો સાથે ગંધર્વો તથા સિદ્ધો ગર્જના કરી રહ્યા હતા અને વૃત્તાસુરનો વધ કરનાર ઇન્દ્રના પરાક્રમને પ્રગટ કરતા વેદ મંત્રોથી ઇન્દ્રની સ્તુતિ કરતા હર્ષપૂર્વક પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. હે શત્રુ દમન રાજા, એ વેળા વૃત્તાસુરના શરીરમાંથી નીકળેલું તેના આત્મરૂપી તેજ સર્વ લોકોના દેખતા લોકાતીત ભગવાન મળી ગયું. Shreemad Bhagwat Mahapuran ષષ્ઠ સ્કંદ અધ્યાય 12 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.